આવતીકાલ તારીખ 5ને શનિવારના રોજ ભરૂચના વિવિધ માઈ મંદિરોમાં માતાજીની આઠમ નિમિત્તે હવનના કાર્યક્રમ યોજાશે. આવતીકાલ તારીખ 5/4/2025ને શનિવારના રોજ ચૈત્ર સુદ આઠમના શુભ દિવસે ભરૂચના વિવિધ માઈ મંદિરોમાં માતાજીની આઠમ નિમિત્તે હવનના કાર્યક્રમ યોજાશે. જેમાં ભરૂચના લિંક રોડ ખાતે આવેલા શ્રી મોઢેશ્વરી માતા અને શ્રી અંબાજી માતાના મંદિર ખાતે માતાજીની આઠમ નિમિત્તે હવનનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. જેમાં માતાજીની સવારની આરતી 7 કલાકે, હવન સાંજના 4:30 કલાકે, હવનમાં શ્રીફળ હોમવાનો સમય સાંજના 6:30 કલાકે અને માતાજીની સાંજની મહાઆરતી 7 કલાકે રાખવામાં આવેલ છે. તો આ રૂડા અવસરનો લાભ લેવા માટે સમગ્ર ભરૂચ શહેરની ધર્મપ્રેમી જનતાને મંદિરના આયોજકો દ્વારા ભાવભર્યું નિમંત્રણ પાઠવવામાં આવે છે.
શુભમ સોસાયટી લિંક રોડ પર આવેલ અંબાજી માતા મંદિર 25મું વર્ષ ચાલે છે આજે. આ 25 વર્ષથી માતા અંબાજીનું જે મંદિર છે તેમાં સેવા પૂજા થાય છે. આજુબાજુના તમામ ભક્તો, મિત્રો સર્વે એમાં પ્રેમપૂર્વક ભાગ લે છે અને આ માતાજીના મંદિરને 25મા વર્ષે આજે ખૂબ આનંદ અનુભવીએ છીએ. આ ચૈત્ર નવરાત્રી જે 30/3/2025થી શરૂ થયું પહેલું નોરતું, આજે છઠ્ઠું નોરતું છે, કાલે સાતમું નોરતું છે અને પરમ દિવસે શનિવારે આઠમું નોરતું છે. માં જગદંબાની હવન યજ્ઞ થશે. આ હવન યજ્ઞમાં સર્વે ભાવિ ભક્તોને અત્રેથી નમ્ર વિનંતી કરવામાં આવે છે કે આપ સર્વે એમાં સહભાગી થાઓ, એમાં પ્રેમપૂર્વક ભાગ લો, તો માં આ જગદંબા ચારે બાજુ સર્વનું કલ્યાણ કરે. નવરાત્રનું આઠમનો પ્રોગ્રામ સવારે 7 વાગે માતાજીની આરતી અને પૂજન થશે. સાંજે 4 વાગે હવન યજ્ઞનો કાર્યક્રમ થશે અને 7 વાગે માતાજીનું યજ્ઞ કરી અને નારિયેળને હોમવામાં આવશે. 7 વાગ્યા પછી આપણે મહા આરતી કરીશું. તેમાં સર્વે ભક્તજનોને વિનંતી છે કે આપ સર્વે એમાં સહભાગી થશો. નું કલ્યાણ કરે એ જ નમ્ર નિવેદન.
શ્રી મોઢેશ્વરી માતંગી માતાના ચરણોમાં નમસ્કાર.
ચૈત્રના નવરાત્ર તારીખ 30/3/2025 ને રવિવારથી શરૂ થયા. તારીખ 5/4/2025 ને શનિવારે માતાજીની આઠમ છે. શ્રી મોઢેશ્વરી માતંગી, લિંક રોડ, ભરૂચમાં આઠમના દિવસે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તે આ મુજબ છે. શરૂઆતમાં સવારે 7:30 કલાકે આરતીનો કાર્યક્રમ રહેશે. 4:30 કલાકે હવનની શરૂઆત થશે. 6:25 કલાકે શ્રીફળ હોમવામાં આવશે. 7 વાગે મહાઆરતીનો, સાંજે 7 વાગે મહાઆરતીનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. સનાતન ધર્મમાં માનતા તમામ, મોઢેશ્વરી માતામાં માનતા તમામ ભાવિ ભક્તોને માતાજીના દર્શનનો લાભ લેવા અત્રેથી ટ્રસ્ટી મંડળ, કારોબારીના સભ્ય, મહારાજશ્રી તરફથી અમારું ભાવભીનું આમંત્રણ પાઠવીએ છે.